આત્માનું શુદ્ધિકરણ ત્વરિત કઈ રીતે થાય ભગવાન બુદ્ધ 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 છે ને ભગવાન એક વખત પોતાના આનંદ નામના શિષ્ય સહિત આખો કાફલો સાથે અને પાછળ શિષ્યો આગળ બુદ્ધ ભગવાન અને બુદ્ધ ભગવાન કાયમ ભિક્ષાવૃત્તિ કરી આ અને પછી પોતે ભોજન ગ્રહણ કરતા રોજના માટે એક દિવસ એક ઘરેથી ભીક્ષાવૃત્તિ કર્યા અને પોતે અન્ન ગ્રહણ ભગવાન બુદ્ધ અને ભગવાન બુદ્ધ એના શિષ્યો સાથે દરેક શિષ્યો પાછળ બુદ્ધમ શરણમ ગચ્છામી ધમ્મમ શરણમ ગચ્છામી બુદ્ધમ શરણમ ગચ્છામી કરતા કરતા જાય આખો એક માહોલ બને અને ભગવાન જે રાસ્તા ઉપરથી જાતા હોય આખો રસ્તો પવિત્ર બને એમાં એક વખત નગર શેઠે જોયું કે મહારાજ કાયમિક માટે ભિક્ષાવૃત્તિ કરવા માટે આવે છે ચાલ હું પણ ભીક્ષાવ

મહારાજ બુદ્ધ ભગવાન બુદ્ધ આવતીકાલે આપણે ત્યાં ભિક્ષાવૃત્તિ કરવા માટે આવવાના છે સુંદર મજાનો નો દૂધ પાક બનાવો તૈયારી થવા લાગી નગર શેર ગાય ના દૂધ મગાવવા અને એને વળી ઉકાળવામાં તાંબા જેવું કરવું અંદર મિશ્રી પધરાવી છે સુકો મેવો પધરાયો છે ભગવાન બુદ્ધ માટેની ભિક્ષા

બસ ને મનમાં રાખી આ અને ધીરે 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 ચાલ્યા જાય છે નગર શેઠ ના આવ્યો ભગવાન બુદ્ધે કમંડળ આગળ કર્યું છે અને જા કમંડળ ની અંદર જોયું તો કાદવ જોયો કીચડ ગંદુ પાણી જોયું તપેલી ની પાછી લઈ લીધું ભગવાન બુદ્ધ કહે છે કે કાલે તો કેતો તો ભિક્ષા નું આજ ભિક્ષા લેવા આવ્યો છો તો અંદર નાખી દે પધરાવી દે ભિક્ષા લઈને હું ચાલતો થાવ બોલે મહારાજ કઈ રીતે નાખી શકાય બલે તું નાખી દે

આવો સારો દૂધપાક ન નખાય મહારાજ આખી રાત મહેનત કરી કરી તમારા માટે મેં દૂધ પાક બનાવ્યો છે આવો સુંદર સ્વાદિષ્ટ હા અને આવો સુંદર મજાનો દૂધપાક હું કમંડળવાળું છે કમંડળની અંદર ગંદુ પાણી છે હું ન નાખી શકું ત્યારે ભગવાન બુદ્ધે બહુ સારો જવાબ આપ્યો કે જો મારા કમંડળ કમંડળની અંદર તારો દૂધ પાક ન રહી શકતો હોય તો તારા મેલા મનમાં મારો આશીર્વાદ કઈ રીતે રહી શકે તારો આત્મા શુદ્ધ નથી તારું મન મેલું છે અને તારા મેલા મનની અંદર જો મારો આશીર્વાદ રાખવો હોય તો પેલા તારું મન શુદ્ધ કરે પેલા તારો આત્મા શુદ્ધ કરે